નડિયાદમાં MGVCLની લાલિયાવાડી સામે લોકોમાં રોષ છે. ગરમી વચ્ચે રાત્રિના સમયે વારંવાર વીજળી જતા રોષે ભરાયેલા લોકોનો MGVCLની કચેરીમાં હોબાળો. એક જ રાતમાં 6 વખત લાઇટ જતા સ્થાનિકોમાં રોષ. વહેલી તકે સમસ્યાઓનું નિરાકરણ લાવવા લોકોની માંગ છે. નડિયાદ શહેરમાં MGVCLની લાલિયાવાડીથી નાગરિકો રોષે ભરાયા છે. રાત્રિના સમયે વારંવાર લાઇટો જ જતી રહે છે, વીજળી ગુલ થઈ જાય છે. MGVCLની કચેરીએ ત્યાંના સ્થાનિકોએ હલ્લાબોલ કર્યો હતો. MGVCL હાય હાયના નારા લગાવ્યા હતા.
અગાઉ પણ આ રીતે બધાએ ભેગા થઈને રજૂઆત કરેલી, એ પછી થોડો ટાઈમ ચાલુ થયો અને આ ઉનાળો આવે છે એટલે આના પ્રશ્નો ઊભા થાય. અમારો પશ્ચિમ વિભાગ આખો MGVCLને બહુ શાંતિથી સહકાર આપે છે, શાંતિથી વાત કરીએ છીએ બધું, પણ આ વખતે એ લોકોએ કોઈ અમારી વાત સાંભળી નથી અને જ્યારે પણ થાય ત્યારે કે અહીં ફોલ્ટ થયો છે, અહીં લોડ બદલવાનો છે. સ્માર્ટ મીટરની વાત કરતાં પહેલાં મારો એક જ પ્રશ્ન કે પહેલાં જે જૂના વાયરો છે, જે ખરાબ થઈ ગયેલા થાંભલા છે, ટ્રાન્સમીટરો છે, એ બધી લાઈનો બરાબર સ્માર્ટ કરો ને કામ કોન્ક્રીટ કરો.